નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો મિત્રો, આજે સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં બોલાયા હતા, જેની માહિતી આપણે આગળ મેળવીશું. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે. તળાજા માર્કેટ યાર્ડ 960થી 1473 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ 1475થી 1580 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1475 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડ 850થી 1425 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામજોધપુર માર્કેટ યાર્ડ 1350થી 1571 રૂપિયા. મિત્રો, આજે કપાસના બજાર ભાવમાં થોડોક તેજીના એંધાણ જોવા મળી રહ્યા છે. મિત્રો, આજે 10થી 20 રૂપિયા સુધીનો સુધારો જોવા મળી રહ્યો છે. ગોંડલ માર્કેટ યાર્ડ 1171થી 1516 રૂપિયા. ભાવનગર 1275થી 1480. બાબરા માર્કેટ યાર્ડ 1415થી 1525 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ 745થી 1580 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1150થી 1492 રૂપિયા. વાત કરીએ મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ 1325થી 1496 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ 937થી 1521 રૂપિયા.
મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.
વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 1381થી 1591 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા હતા, 1591 રૂપિયા. 1200થી 1414 રૂપિયા. મોરબી 1111થી 1350 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ખાંભા માર્કેટ યાર્ડ 1400થી 1492 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો, 1300થી 1564 રૂપિયા. તો મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજે કપાસના બજાર ભાવ 1500 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે સરેરાશ બજાર ભાવ. તો મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા બજાર ભાવની માહિતી મળતી રહે.
આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ 1350થી 1530 રૂપિયા.
તો મળીએ મિત્રો આવનારા નવા વિડીયોની અંદર.
જો મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવની વાત કરીએ.